આજરોજ Ahmedabadના કુબેરનગર વિસ્તારમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ તિરંગા યાત્રાનો પ્રારંભ કરાયો હતો. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં હાજર રહ્યા હતા. તેઓની સાથે જ લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં જોડાયા હતા. 1.5 કિલોમીટરના રસ્તા પર 4 ટેબ્લો પર ઓપરેશન સિંદૂર અને સ્વચ્છતાના સ્લોગન પણ મૂકવામાં આવ્યા હતા. ત્યારે 11 સ્ટેજ પર સાંસ્કૃતિક કાર્યક્રમની ઝાંખી તેમજ ઓપરેશન સિંદૂરને લઈ બાળકો દ્વારા સ્ટેજ પર રજૂઆત કરાઈ હતી.
સ્વાતંત્ર્ય પર્વને યાદગાર જન આંદોલન બનાવવા માટે હર ઘર તિરંગા અભિયાનને પ્રેરણા આપી છે. હર ઘર તિરંગા અભિયાન રાષ્ટ્રધ્વજની ગરિમાને જાળવી રાખવાનો અનેરો ઉત્સવ બની ગયો છે. દરેક ભારતીય માટે શાન અને ગૌરવના પ્રતીક આપણા તિરંગા પ્રત્યે આદર સન્માન જાગે તે માટે વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આ તિરંગા યાત્રા યોજાય છે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશની સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા જે પરાક્રમ દાખવ્યું છે તેના પરિણામે નાગરિકોમાં રાષ્ટ્રપ્રેમની ભાવના પ્રબળ બની છે. તેના કારણે આ વર્ષે તો દેશવાસીઓમાં આ અભિયાન માટે ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ જાગ્યો છે.
આજે Ahmedabad શહેરના નગરજનોએ સાથે મળીને એક નવો વિશ્વ વિક્રમ નોંધ્યો છે. દેશભક્તિનો આ વિશ્વ વિક્રમ એ એટલો અદ્ભુત છે કે કિલોમીટરોના કિલોમીટર સુધી નગરજનો જ્યાં જગ્યા મળે ત્યાં સુધી હાથમાં તિરંગો લઈને મા ભારતીના નારા લગાવી રહ્યા હતા. ભારત માતા કી જય, ભારત માતા કી જય જોડે આજે Ahmedabad શહેરના આખા વિસ્તારમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષસ્થાને નીકળેલી આ તિરંગા યાત્રામાં 1.5 લાખ લોકોએ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે ભાગ લીધો.